નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ વડાપ્રધાનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ચીનના પૂર્વ વડાપ્રધાન લી કેકિયાંગનું આજે વહેલી સવારે હાર્ટ એટેકથી નિધન થયું હતું. ચીનના હવાલાથી એક અહેવાલમાં દાવો કરાયો હતો કે રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે એક દાયકા સુધી કામ કરનાર અને નરમ વલણ અપનાવનારા નેતાના જીવનનો અચાનક અંત આવ્યો છે. ચીનના સરકારી ટેલિવિઝન પરના એક અહેવાલમાં જણાવ્યું કે અડસઠ વયે લી સંઘાઈની મુલાકાતે ગયા હતા, ત્યારે મિત્રો ગુરુવારે મધરાત્રિએ અચાનક તેઓ મૃત્યુ પામ્યા હતા. જો કે તેમને બચાવવાના તમામ પ્રયાસો કરવા છતાં સફળતા મળી નથી. લઈને એક સમય શાસક ચીની કમ્યુનિસ્ટ પાર્ટીના સંભવિત ટોચના નેતા માનવામાં આવતા હતા, પરંતુ આખરે તેમણે સિંહ પાછળને છોડી દીધા હતા અને બે હજાર તેરમાં ચીનના વડાપ્રધાન બન્યા હતા. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.